નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવેલા ડબલ સવારી વાહન ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા બંનેએ પેટ્રોલની પાઇપ ખોલી બાઇકને આગ ચાંપી દીધી હતી. સુરતમાં આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવેલા ડબલ સવારી વાહન ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા બંનેએ પેટ્રોલની પાઇપ ખોલી બાઇકને આગ ચાંપી દીધી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગને બોલાવવામાં આવી હતી. જો કે તે પહેલા બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. ટોળાએ એકને દબોચી લીધો હતો, જો કે બીજો ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ટ્રાફિક પોલીસની ટીમ સુરત રેલવે સ્ટેશનથી આગળ આયુર્વેદિક ગરનાળા પાસે ટ્રાફિક નિયમનની કામગીરી કરાવી રહી હતી. 11:30 વાગે ટ્રાફિક કોન્સ્ટેબલ મયુરભાઈ ડાયાભાઈએ વરાછા તરફથી ડબલ સવારી અને હેલ્મેટ વિના આવેલ બાઇક સવારને રોક્યા હતા. ચાલકને હેલ્મેટ નહીં પહેરવા બદલ દંડ ભરવાનું કહેતા જ અને તેઓ સાથીદાર પોલીસ સાથે માથાકૂટ કરવા મંડી પડ્યા હતા. થોડીક રકઝક બાદ પાછળ બેસેલા શખ્સે ચાલકને માચીસ આપી સળગાવી દે કહેતા ચાલકે બાઇકની પેટ્રોલ ટાંકી પાસે આવેલી પાઇપ કાઢી નાખી હતી અને માચીસ સળગાવી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ બંને બાઇક સવારો એ નશામાં ચૂર હોવાનું સામે આવી રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.